Hello મિત્રો, આજે હું ગિરનાર આવી છું ને માર પાછળ ત્રણ અઘોરી બાવા આવે છે. આ ત્રણેય બાવાએ મને બાવળમાં લઈ ગયા અને ઘાલી નાખ્યો. પછી બાવળમાં ત્રણેય જણાએ પાછળ ઘાલી નાખ્યો. એક સાથે ત્રણેય જણે ઘાલ્યો, એક આગળ તો એક પાછળ. એવી રીતે ત્રણેય જણા કરવા વળગી પડ્યા.
એટલે બાવળ કાપવા લાગ્યા. ખોટું ના વિચારતા, બાવળ મોટા થયા છે એટલે કાપવા લાગ્યા. તમે નાગાઓ બીજું કંઈક વિચારશો.
એક બાવાને તો 3.5 ફૂટનો મોટો હતો, જાણે કે ઘોડાને હોય એવો. એટલે કે હથોડાની વાત કરું છું. મને તો ત્રણેય બાવાઓ ખૂબ જ ગમે છે. હું તો મોઢામાં પણ લીધો બાવાનો, એટલે કે પ્રસાદ લીધો ખાવા માટે. ખૂબ ટેસ્ટ સારો હતો, જાણે કે નમકીન જેવો ટેસ્ટ. ખૂબ મોજ કરી અમે બાવળમાં. હેલો ગેલ સફાઓ, હું આવી ગઈ છું ગિરનાર. આજે હું નાગા બાવાનો લેવા આવી છું. મને ખૂબ લેવાનો શોખ છે નાગા બાવાનો. મિત્રો, મેં સાંભળ્યું છે કે નાગા બાવાનો ખૂબ લાંબો હોય છે, એટલે મારે લેવો છે. તો તમે ખોટું ન વિચારતા, હું ચોટલાની વાત કરું છું, માથા પર જે હોય છે એ કહું છું.
મિત્રો, મને બચાવો, આ નાગો બાવો મને ઘાલી નાખશે. એને ગધેડા જેટલો લાંબો છે અને ખોદિયા જેવો જાડો છે.
મિત્રો, તમારે પણ આપવું હોય તો આવી જાઓ. હું અઢી અઢી ફૂટના પણ લઈ શકું છું. એટલે હું ચોટલાની વાત કરું છું, નાગા બાવાને જેવો હોય એવો ચોટલો કહું છું.
હેલો દોસ્તો, હું આવી ગઈ છું ગિરનાર અને મારી સાથે છે આ ફાટેલો કોન્ડમ, એટલે કે રામજી બાવો. આને નીચે કાણું છે. રામજી બાવો મને કહે છે કે મારો ચાટવો છે. પછી મેં એને એમ કીધું કે આ રામજી બાવો એના બૈરાને પણ ચટાડી નથી શકતો, તો મને ઘંટો ચડાડે. સાલો એક નંબરનો બાયલો બાવો છે.
સાલો માદર ભગત.
એટલે તમે ખોટું ન વિચારતા, હું કુલ્ફી ચાટવાની વાત કરું છું. તમે નાગા બીજું કઈ વિચારશો, પણ એ વાત સાચી છે, રામજી બાવાને નીચે કાણું છે.